નમસ્કાર દોસ્તો, આપે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ ભિખારીને ઈશ્ક થઈ જાય છે, કોઈ ભિખારીને લવ થઈ જાય છે? શાયદ કદાચ આપે આવી વાત પહેલાં ક્યારેય નહીં સાંભળ્યું, પરંતુ આવી ઘટના આપણા દેશની અંદર બની છે. એક ભિખારી છે, તેને એક મહિલા સાથે પ્રેમ થઈ જાય છે, એ મહિલા સાથે લવ થઈ જાય છે અને ત્યારબાદ જે થાય છે તે જાણીને સૌ કોઈ ચોંકી ગયા છે, સૌ કોઈ દંગ રહી ગયા છે. તો આવો જાણીએ આ મહિલા કોણ છે અને આ ભિખારી કોણ છે જેની સાથે આ મહિલાને પ્રેમ થઈ ચૂક્યો છે. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. દોસ્તો, કદાચ આપે આવું નહીં સાંભળ્યું હોય કે કોઈ ભિખારીને લવ થઈ ગયો હોય. સામાન્ય રીતે ભિખારી છે તેના સામે લોકો છે તે દયા રાખતા હોય છે, દયાની ભાવના હોય છે, જેના કારણે તેને દાન ધર્મના નામે અથવા તો તેનું ભરણ પોષણ થઈ શકે તે માટે કંઈક ને કંઈક તેને દાન કરતા હોય છે. પરંતુ એક ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે કે એક મહિલાને એક ભિખારી સાથે પ્રેમ થઈ ચૂક્યો છે. આ ઘટના આપણા દેશની છે અને આપણા ઉત્તર પ્રદેશની છે. ઉત્તર પ્રદેશનો હરદોઈ વિસ્તાર છે, હરદોઈ શહેર છે અને આ હરદોઈ શહેરની ત્યાં એક વિસ્તાર છે હરપાલપુર કરીને. આ વિસ્તાર છે ઉત્તર પ્રદેશના હરદોઈનું હરપાલપુર કરીને વિસ્તાર છે. આ વિસ્તારમાં એક મહિલા છે રાજેશ્વરી. આ રાજેશ્વરી નામની મહિલા છે તેના પતિ રાજુ સાથે રહેતી હોય છે. આ મહિલાના લગ્ન જીવનને લગભગ 20 વર્ષ વીતી ચૂક્યા છે. મહિલાની ઉંમર 36 વર્ષની છે, જ્યારે તેના પતિની ઉંમર 45 વર્ષની છે. આ મહિલાને 6 બાળકો છે અને આ 6 બાળકો સાથે આ પરિવાર છે તે આ ઉત્તર પ્રદેશના હરદોઈના હરપાલપુર વિસ્તારમાં રહે છે. ત્યાં નજીકમાં એક ભિખારી છે નન્હે પંડિત કરીને. આ નન્હે પંડિત છે તે આ હરપાલપુર વિસ્તારમાં ભીખ માગવા માટે આવતો હતો લોકોના ઘરે ઘરે, અને લોકો છે તેને ભીખ આપતા હતા. પરંતુ આ ભિખારી છે તે આ રાજુના ઘરે, મતલબ કે રાજેશ્વરી છે એના ઘરે પણ ભીખ માગવા જતો હતો અને રાજેશ્વરીના ઘરે ભીખ માગવા જ્યારે જતો હતો ત્યારે બંનેની આંખો છે તે મળી ગઈ છે. સામાન્ય રીતે લોકો ભિખારીથી દૂરી બનાવીને રાખતા હોય છે, પરંતુ આ મહિલા છે રાજેશ્વરી, તેને એમાં પ્રેમ દેખાયો અને તે એકબીજા સાથે વાતચીત કરવાની શરૂઆત થાય છે. ધીમે ધીમે એકબીજાના મોબાઈલ નંબર છે તે એક્સચેન્જ થાય છે અને ત્યારબાદ મોબાઈલમાં વાતચીત કરવાની શરૂઆત થાય છે. જ્યારે આ મહિલાનો પતિ નથી હોતો ત્યારે આ જે નન્હે પંડિત કરીને ભિખારી છે તે મહિલાની સાથે સમય પણ વિતાવતો હોવાનું સામે આવ્યું છે. એ મહિલા નો પતિ છે તે થોડા સમય પહેલા પોતાની ભેંસ હોય છે એ ભેંસ વેચે છે અને પૈસા છે એ ભેંસના એ ઘરની અંદર રાખે છે. પરંતુ આ નન્હે પંડિત જે ભિખારી છે અને તેની સાથે જે રાજેશ્વરી મહિલા છે, 6 બાળકોની માતા, એ મોકાની તલાશમાં હોય છે કે તે ભાગી જશે અને કંઈક એવું જ બને છે. એને મોકો મળે છે અને આ બંને છે તે એક દિવસ મોકો જોઈને ઘરેથી 6 બાળકો અને તેના પતિને છોડીને આ રાજેશ્વરી છે તે આ નન્હે પંડિત જે ભિખારી છે તેની સાથે ભાગી જાય છે. દોસ્તો, એટલું જ નહીં, ભાગી તો જાય છે પરંતુ તેને ખબર હતી કે આ ભિખારી પાસે કશું નહીં હોય, જેના કારણે જે ભેંસ વેચી હતી, જેના પૈસા ઘરની અંદર પડ્યા હતા, એ પૈસા લઈને આ રાજેશ્વરી છે તે આ નન્હે પંડિત નામના ભિખારી સાથે ભાગી ગઈ છે. જેને લઈને માત્ર ઉત્તર પ્રદેશ નહીં પરંતુ દેશભરમાં ચર્ચા જાગી છે, કારણ કે આવી કદાચ આ પ્રથમ ઘટના હશે કે કોઈ ભિખારી સાથે કોઈ મહિલા છે જે તેને ભીખ આપતી હોય છે તે તેના પ્રેમમાં પડશે અને ભાગી જશે. 6 બાળકોને તરછોડીને અને તેના પતિને, જેની સાથે 15-20 વર્ષથી એના લગ્ન થયા હતા અને જીવન વિતાવતી હતી, તો આ 6 ને 1 તેનો પતિ, 7 લોકોને તેણે તરછોડીને ભિખારીની સાથે ભાગવાનું આ મહિલાએ પસંદ કર્યું. પસંદ તો કર્યું છે, પરંતુ એના ઘરમાં જે પૈસા હતા, ભેંસ વેચીને આવ્યા હતા, એ પૈસા લઈને આ ભાગી ચૂકી છે. હાલ ખળભળાટ મચ્યો છે. આની ફરિયાદ છે તે હરદોઈ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે હવે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દોસ્તો, આની પહેલા પણ આપણે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ ભિખારી સાથે કોઈને લવ થઈ ગયો હોય, કોઈને પ્રેમ થઈ ગયો હોય? અગર આપે આવી ઘટના સાંભળી હોય તો અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.